Monday mark golfer Rajeev મણિયારના પ્રણામને જય જિનેન્દ્ર. આજે એક વાત કરવાનો છું, એક ગોલ્ફરની વાત છે. આ ગોલ્ફરનું નામ હતું રોબર્ટ ડી વિસેન્ઝો. તે આર્જેન્ટિનાના વતની હતા અને એમનો જન્મ 1923માં થયો હતો. એ પોતે એમની કારકિર્દીની શરૂઆત ગોલ્ફર તરીકે નહોતી કરી, પણ એક કેડી તરીકે કરી હતી. કેડી એટલે કોણ? તો કે જે ગોલ્ફ રમતું હોય ને, જે કહેવાય છે કે ગોલ્ફ એક રમત છે ને એ માત્ર ને માત્ર પૈસાદાર વ્યક્તિઓની રમત છે. એટલે એ જ્યારે રમે ને ત્યારે એની જોડે ને એને જે ગોલ્ફની સ્ટિક્સ આવે ને બોલ્સ આવે ને બધું આવે, એ બધી એની કીટ આવે. એ કીટ તમારે એની જોડે લઈને જવાનું. ને આ જે રોબર્ટ ડી વિસેન્ઝો હતા એ પહેલાં એક કેડી હતા. એ આવી રીતે સામાન ઉચકતા અને બધાને જોતા કે કેવી રીતે એ લોકો ગોલ્ફ રમે છે. અને એમને બી થોડોક રસ પડ્યો અને એ બી સમય જતા જ્યારે જ્યારે સમય મળે ત્યારે પોતે પ્રેક્ટિસ કરે અને એ પણ આ ગોલ્ફ રમત શીખ્યા. એ નિવૃત્ત થયા ને 2007માં, ત્યાં સુધીમાં એ લગભગ આર્જેન્ટિના માટે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય 200થી વધારે ખિતાબો જીત્યા હતા. એમના જીવનની આ એક બહુ જ મહત્વની એક વાત એમણે કહેલી છે. આ એ રોબર્ટની જીવનની એક વાસ્તવિક વાત એમણે કહેલી છે. એમની પ્રથમ ચેમ્પિયનશિપ જે ગોલ્ફ ક્લબ તરફથી એ ગોલ્ફ રમતા, એ ચેમ્પિયનશિપ જ્યારે પ્રથમ વખત જીત્યા ત્યારે એમને ખૂબ મોટું ઇનામ મળ્યું. સારા એવા પ્રાઇઝ મની હતા. અને જ્યારે એ ત્યાંથી ગોલ્ફ ક્લબમાંથી બહાર નીકળતા હતા ત્યારે એક સ્ત્રી એમની પાસે આવી અને સ્ત્રી એમને કીધું કે અભિનંદન, તમે બહુ બધા પૈસા જીત્યા આજે, પણ મારે તમને એમ કહેવું છે કે બન્યું છે એવું કે મારા છોકરાને દવાખાનામાં દાખલ કર્યો છે અને પૈસાની ખૂબ જ જરૂરત છે. રોબર્ટ ડી વિસેન્ઝોએ તરત જ જેટલા બી પૈસા એ પ્રાઇઝ મનીમાં જીત્યા હતા એ પૂરેપૂરા પૈસા એ સ્ત્રીને આપી દીધા અને પછી એ જતા રહ્યા. અઠવાડિયા 10 દિવસમાં એક ક્લબમાંથી મેસેજ આવ્યો કે રોબર્ટ, તમે જે વ્યક્તિને, જે સ્ત્રીને પૈસા આપ્યા છે ને, એણે તમને છેતરી છે, ફ્રોડ છે, એને કોઈ છોકરો નથી અને એનો કોઈ છોકરો બીમાર પડ્યો બી નથી, એટલે તમે છેતરાયા, પણ અમને જણાવવાની તમને ઈચ્છા થઈ એટલે અમે તમને જણાવ્યું. રોબર્ટે એનો જવાબ આપ્યો, ચાલો સારા સમાચાર આપ્યા તમે કે પાછલા અઠવાડિયામાં આર્જેન્ટિનાની અંદર કોઈ પણ બાળક બીમાર નથી.
મિત્રો, દયા કરેલી છે ને, જ્યારે કોઈ પણ તમે જ્યારે કોઈના પર પણ દયા કરો ને ત્યારે વ્યર્થ નથી જતી. એનું પરિણામ શું આવ્યું એ મહત્વનું નથી, પણ મહત્વનું એ છે કે કોઈએ સાચું કર્યું કે ખોટું કર્યું, પણ તમને છેતરી લીધા, પણ એટલું તો સારું થયું છે ને કે તમે કોઈ કદાચ આવા જ સમયે તમે પૈસા ના આપ્યા અને કદાચ એ વાત સાચી હોત તો કેટલું બધું મોટું તકલીફ પડી જાત. તમને મનમાં ને મનમાં એમ થાત કે મારી પાસે પૈસા હતા ને મેં મદદ ના કરી. તો આ જ સિચ્યુએશન ઉપરથી આપણે રોબર્ટની આ નાની અમથી વાત ઉપરથી એટલું જ જાણવાનું છે કે કરેલી દયા ક્યારેય નિષ્ફળ જતી નથી. આપણે જે દયા કરીએ એ કરતા જ રહીએ, જેટલા સારા છે એ બનતા જ રહીએ. And let us all together make our mark. So makeyourmark.